નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ, જય જલારામ. હું છું દેવાયત ખવડાને જણાવતા આનંદ થાય છે આવી રહ્યો છું. આવનારી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ વિરમગામ મુકામે, એટલે કે લક્ષ્મીબાગ કા રાજા લક્ષ્મીબાગ સોસાયટીમાં ગણપતિ દાદાના સાનિધ્યમાં ગણેશ ઉત્સવ નિમિત્તે અને વિરમગામ વિધાનસભા અને અમદાવાદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા એક જબરજસ્ત આયોજન કરવામાં આવેલ છે લોક ડાયરાનું. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચિમોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. અમારે શ્રીમતી દીપાબેન મિલનભાઈ ઠક્કર, એટલે કે પૂર્વ ઉપપ્રમુખ નગરપાલિકા વિરમગામ, એમના તરફથી તો ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. તો બધાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. ધર્મ અને ધાર્મિક પ્રેમી જનતાને સાથે મળી આનંદ કરીએ. સનાતન ધર્મની અને આપણા પરંપરાની વાતો કરવા બધાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું આનંદ કરવા માટે, એ રાતને હરિયાળી બનાવવા માટે. જય માતાજી, જય સિયારામ. વિરમગામ મુકામે રાત્રે દસ કલાકે. જય માતાજી.